યાદ રાખવા કરતાં ભૂલવું અઘરું છે, જીવવા કરતાં હવે મરવું અઘરું છે. મારી કિસ્મત તને ત્યારે જ સમજાશે જ્યારે તારી પાસે બધું હશે પણ હું નહીં હોઉં. કાચ તો તૂટીને વિખરાઈ જાય છે સાહેબ, પણ આ હૃદય તૂટે ને ત્યારે અવાજ પણ નથી આવતો. જેમના દિલ સાફ હોય છે ને, અંતે નસીબ એમની સાથે જ રમત રમે છે. સાથ આપવાની વાત તો બધા કરે છે, પણ જ્યારે જરૂર હોય ત્યારે પડછાયો પણ સાથ છોડી દે છે. મેં તો રેતી પર નામ લખ્યું હતું તારું, ખબર નહોતી કે પવનને પણ તારી સાથે વેર હશે. તારા વગર જીવવું શીખી તો ગયો છું, પણ ખુશ રહેવું ભૂલી ગયો છું. જ્યારે શબ્દો ઓછા પડે ત્યારે સમજી લેવું કે દર્દ હદ કરતાં વધી ગયું છે. માગ્યું હોત તો દુનિયા પણ આપી દેત, પણ તે તો મારું દિલ જ માંગી લીધું તોડવા માટે. વખત વખતની વાત છે સાહેબ, કાલે જે જાન હતા આજે તે અજાણ છે. આંખમાંથી પડતું આંસુ બોલી શકતું નથી, પણ ઘણું બધું કહી જાય છે. અમે તો વફાદારી નિભાવી હતી સાહેબ, પણ ખબર નહોતી કે સામેવાળું બેવફાઈનો શોખીન હશે. કેટલું ભારે હોય છે એ દર્દ જેને હસીને છુપાવવું પડે છે. સપના તો મેં પણ ઘણા જોયા હતા તારી સાથે, પણ તે તો મારી હકીકત જ રાખ કરી દીધી. ભીડમાં તો ઘણા લોકો મળે છે, પણ શોધવા નીકળીએ તો પોતાનું કોઈ નથી મળતું. શ્વાસ તો ચાલે છે, પણ જીવવા જેવું કાંઈ નથી. તે તો દર્દ એવું આપ્યું કે હવે કોઈ દવા જ નથી. બીજાને ખુશ રાખવામાં ખબર જ ના પડી કે હું ક્યારે ખોવાઈ ગયો.